જે કોઈ જીવનમાં દુઃખ હોય દૂર થાય એવા આશીર્વાદ. જે સફળતા જોઈતી હોય એવા આશીર્વાદ. દેવનું ભજન કરીને, ભક્તિ કરીને અને પોતાનો પરિવાર અને પોતે જ્ઞાની થાય, ભટકી ના જાય અને ભૂલો ના પડે એવા આશીર્વાદ. હું તો સારથી મેલડી છું, સાથ હાલવાઈ છું. કઈ જગ્યાએ સાથ લેવો તમે નક્કી કરજો. જ્યાં યાદ કરો ત્યાં મેલડી. નાના મથે નાની, મોટા મથે મોટી. દિવસ ગણો તો દિવસ અને રાત ગણો તો રાત. મનમાં વસીશું ને મનમાં રહું છું ને મનની વાત કરું છું તો હું મેલડી છું. હજારો લાખો ને કરોડો ગુના થયા, કોઈ કહેવા આવ્યું નહીં, કોઈ કીધા નહીં. દુનિયાએ અલગ અલગ વાતો કરી અને અલગ અલગ માર્ગે મોકલ્યા. જે કરાયું, જે કર્યું, જે નસીબમાં લખ્યું હતું એ ઘડ્યું. ભગવાને જે લખ્યા હતા લેખ એ લખાયા. પણ જ્યારે જ્યારે ભૂલ પડે ત્યારે ત્યારે મને યાદ કરજો, એ લખાયેલું છે, વાંચવાય છું, મેલડી છું આ કળિયુગમાં. ધીરજ રાખજો, ધીરજ. તમારી જેટલી ધીરજ હશે ને એટલા તમારા રૂડા કામ થશે. ઉતાવળે આંબા પાકતા નથી. એટલે સંતોષ રાખજો, ધીરજ રાખજો, ભક્તિ કરજો અને માન ઓળખજો. કારણ કે ઓળખો તો ઓળખાય. આપણે તો ઘરે દીવો કર્યો એટલે ઓળખી લીધી એવું નથી. એને વાંચવી પડે ને સાંભળવી પડે ને જોવી પડે ને જાણવી પડે માં કોને કહેવાય. માની ભક્તિ કરવી પડે તો માં કંઈક આપણને કંઈક કહેવા આવશે ને. આપણે માના કીધે રહીશું તો આપણને માં કંઈ કહેવા આવશે ને. હજારો દુઃખ છે માણસના, હજારો. એક જ એક જ જવાબ સમર્થની મેલડી ભાઈ કે તમે મારા ને હું તમારી છું. હજારો કામ પડ્યા છે, એક જ જવાબ છે, જે મારું થઈ ગયું ને એના બધા કામ થશે. પણ તમારામાં ધીરજ હોવી જોઈએ, ભક્તિ હોવી જોઈએ, સ્વાર્થ, લોભ અને લાલચ નહીં. કોઈ મેળવી લેવા માટે અહીંયા આવશો નહીં, કંઈ પામી લેવા માટે અહીંયા આવશો નહીં. અહીં તમારા દેવ શું કહેવા માંગે છે એ સાંભળવું હોય તો આવજો. તમારા ગુના થઈ ગયા હોય અને પસ્તાવો થતો હોય તો સમાધાન કરવા આવજો. આગળ જીવનમાં ભૂલા પડો નહીં, કોઈ છેતરી ના જાય તો આવજો. અને વારા પછી વારો દરેક નો મેલડી લઈ લઈશ લઈશ. સંતોષ, મોટો મોટો સંતોષ. માણસ સંતોષ નથી. આજે ને આજે આંબો રોપ્યો, 5 વાગે કેરી જોઈએ. ધૂણતા આવશો કે રોતા આવશો કે ગધમ પછાડા કરતા આવશો? મન લાગશે ને તો જ બતાવીશ, તો જ કહીશ. કોઈ ગુલાબનું ફૂલ લઈને આવે ને, ગુલાબનું ફૂલ લઈને, તો એ હોના જેવી વાત કરું. એટલે ભાવ જોઈએ, ભાવ. રોશો કે અહીંથી ઉપરથી પડી જશો ને તો એ મેલડી બતાવતી નથી. પણ આખા આખા સમર્પિત થઈ જાઓ ને અમરતની મેલડી, તો 500 વર્ષ જૂની વાત કરું છું, મેલડી છું. એટલે એવું કરશો નહીં, કોઈ એવું કરવા આવવું નહીં. તમારા આમ ધીરજ હોવી જોઈએ કે દર રવિવારે માતાજીને મળવા જઈએ છે, એક રવિવાર માતાજી વાત કરશે તો એ રવિવાર તમારા માટે હોય. ધમ પસાડા કરો, રોવો, ધૂણો, એમાં કશું થવાનું? અંચલો તમે ધમ પસાડા કર્યા, 5 વાગશે ને નહીં ધૂણતા ધૂણતા આવશે. મને આટલા મોટા મોટા ડોરા બતાવે, હું એમ કરે, એટલે હું શું એમ કહું છું. ભાઈ આરી થાકીને ધૂણીને જતા રહે. આટલું તો આવું તો તમે વર્ષોથી કરો છો. હું એમ કહું છું કે પેલા ભક્તિ કરો, ભજન કરો, તો માને ધૂણવાની જરૂર નહીં પડે. તમે ધૂણો છો કે માતાજી ધૂણો છે એ તો પેલા નક્કી કરો. જો તમારા પાસે માતાજી ધૂણતા હોય તો ઘરે કહી દે ને, કહી દે કે ના કહી દે, અમરતની મેલડી પાસે જશો નહીં, હું કહી દઉં છું. પણ તમારી માના તમે ના થયા ને તમારી માને તમે સમજી ના ગયા અને મગજથી ધૂણવાનું ચાલુ કર્યું ને એટલે અમરતની મેલડી પાસે સાંભળવા આવવું પડ્યું. એટલે કહું છું કે પહેલાં જ્ઞાન લેવું પડે, સમજણ લેવું પડે. તમે મને ઓળખી જશો ને તો પૂછવાની જરૂર નહીં પડે, હું હામાંથી તમને બતાવવા આવીશ. તમે દર રવિવારે આવો છો તો અમરતની મેલડી એક દિવસ નહીં આવે, પણ તમે જ આજે આયા હોય તો હું ક્યાંથી આવું? પેલા ભાવ જોઈએ, ભાવ પેલો મોટો મોટો ભાવ. તમારી માં હોય કે હું હોય, ભાવ જોઈએ ને. ઘરે મહેમાન આવે તો પેલા આવકારો જોઈએ, આવો, ચા પાણી તો પછી, કદાચ ચા પાણી ના પીવડાવો ને આવો કોણ બેહો અને સારું છે એટલું કોણ, એટલે અમૃત પીવડાયું કહેવાય. એટલે તો મહેમાન આવા આવતા નથી ને, આપણની પાસે સમય નહીં, કોકના ત્યાં મહેમાન બનીને જઈએ. સમય સમયની વાત છે ને. હવે સમય રહ્યો નથી એટલે પછી રાત્રે તો સમય હોય ને, એટલે લાઈ રાત્રે ભજન કરો. રોજ ના થાય તો અઠવાડિયે કરો, અઠવાડિયે ના થાય 15 દાડે કરો, 15 દાડે ના થાય તો મહિને કરો. થાય તો ખરી ને, એક દિવસ તો હોય ને. આપણે નહીં કહેતા રવિવારના દિવસે નોકરી ના જવાય, રજા, તો આખો દિવસ ભક્તિ કરો, પુનારથ ભેગું કરો, પૈસા ભેગા કરો, પુનારથ જોઈએ. પૈસા ને પુનારથ બે જોઈએ, જોઈએ ને.
તમારામાં ધીરજ ને તમારામાં સંતોષ હોવો જોઈએ. પછી કંઈક માગી લેવા માટે ને કંઈક કરી લેવા માટે દીવા કરતા હોય તો એ લેખી જશે નહીં. માતાજીનો દીવો કર્યો, એક દીવો કર્યો અને ચાર માંગણી મૂકો. માતાજી મારા આ દુઃખ મટાડી દેજો, માતાજી આટલું કામ પડ્યું તમે કરી લેજો. તો આપણે તો દીવો પછી સ્વાર્થ માટે કર્યો ને. તમારામાં જ્યાં સુધી સ્વાર્થ અને લોભ અને લાલચ પડી રહેશે ને ત્યાં સુધી તમારી માં તમને હોકારો નહીં કરે. તમારી માં તમને સામેથી કંઈક કશું હાલવા આવશે નહીં, હાલવા આવે. તમે પહેલા વિચાર કરો કે તમે શું કરવા આવો છો? તમે જ્ઞાન લેવા આવો છો ને, સમજણ લેવા આવો છો ને, કંઈક જાણવા આવો છો ને, તો જાણો. હું એમ તમને કહું છું, ભગવાને અવતાર આપ્યો છે તો આનંદ કરો, કોકનું સારું કરો. આ તો લાખોપતિ ને કરોડપતિ બની જવું છે. એવા તો બધા રાજા મહારાજા હતા ને, જતા રહ્યા ભગવાનના ઘેર. ભગવાન કે હેડો બહુ કરી લીધો, એ બધું હુનું પડ્યું છે તારે. પણ આપણે કંઈક મૂકીને જાઓ, આપણી ખોડિયાલ મૂકીને જાઓ ને મેલડી મૂકીને જાઓ, બ્રહ્માણી મૂકીને જાઓ, અંબાજી મૂકીને જાઓ, કાળકા મૂકીને જાઓ. દીવાબત્તી કરે ને દીકરા દીવાબત્તી તો કરશે ને, છોકરા છોકરી દીવાબત્તી તો કરશે ને. આપણા બાળકો માને માને કેટલું રૂડું લાગશે. અને સદાના માટે મારો પ્રયત્ન એવો છે, તમે તમારા સંતાનોને લઈને આવો છો, જો તમારા સંતાનો તમારા ખોળામાંથી ક્યારે ઉતરી ગયા તમને ખબર નથી, તો તમે તમારી માના ખોળામાંથી ક્યારે ઉતરી ગયા તમને પોતાને ખબર છે? જો જેવી રીતે બાળકને કેવું આમ બાત ભરી લીધી, ખોળામાં બેહાડી લીધો, તો કુળદેવીના ખોળામાં જઈને બેહતા નહીં આવડે આપણને? આવડશે ને? તમારામાંથી જ કંઈક શીખવાનું છે. તમે જ શીખવા આવ્યા છો ને તમારામાંથી શીખવાનું છે, કોઈ શીખાડવા નહીં આવે. બહુ મોટું દવાખાનું આવે ને તો માતાજી, આપણા માતાજી શું કહેવાય, આપણા માતાજી બધું જ સારું કરશે. તમારો ભાવ છે ને તો બધું જ સારું થશે. આપણો ભાવ છે તો દુઃખમય સુખ આવશે. પછી આખો દિવસ મહેનત મજૂરી કરવાની, ટાપા ટીયા કરવાના, દોડધામ કરવાની, અને પછી સાંજે રાત્રે કોકને જોવાવાળાને ઘરે બોલાવવાના. પછી જોવાવાળા કે પછી વાયણ ઉવાળવું પડશે, પછી 50,000 કે લાખ રૂપિયા થાય કે 10,000 થાય, જેવું ઘર એવા પૈસા થાય કે ના થાય? કરોડપતિ હોય તો લાખ માંગવાના, લાખોપતિ હોય તો હજાર માંગવાના. આખો દાડો મહેનત મજૂરી કરે, માથે ભારા લઈને ફરતા હોય આમથી આમ, 5 રૂપિયા 10 રૂપિયાની વસ્તુ વેચતા હોય, અને પછી રાત્રે માણસો બોલાવીને દાણા ના ખાવા કે અમારે દુઃખ છે. શું દુઃખ છે? તું મહેનત કરે છે ને પરમાત્મા હાલ છે. દીવાબત્તી કરો છો ને તો પરમાત્મા હાલ છે. સુખ અને દુઃખ બે આવશે જીવનની અંદર. જો સુખ ભોગવતા આવડતું હોય તો પરમાત્મા કોઈક દાડો દુઃખ મોકલે ને તો ભોગવી લેજો, હું મેલડી છું.
સારું કર્યું હશે, પુનારત કર્યું હશે, કોઈને મદદરૂપ થયા હશો, કોકની આતેડી ઠારી હશે અને સમયસર તમારા દેવના ન્યાય કર્યા હોય તો કોઈ દાડો દુઃખ આવશે? તમારે નક્કી કરવાનું છે. હું એવું કહું છું કે તમારા દેવનો 5 લાખનો ન્યાય પડ્યો હોય ને, દેવનો 5 લાખનો ન્યાય પડ્યો તો ન્યાય કરજો. શું કરજો? ન્યાય કોણ કરે? ન્યાય એટલે ન્યાય નાનો હોય કે મોટો હોય, ન્યાય એટલે ન્યાય કહેવાય. કદાચ આપણી પાસે દેવ કદાચ 25 રૂપિયા માગતું હોય તો આપણે દેવના વ્યવહાર કરવા પડે, દેવને રાજી કરવા પડે. પછી કાલે બીજા માર્ગે જતા રહે શું થાય? મેં ઘણાને કીધેલું જ છે કે જો કંઈ થાય કે ના થાય, પણ તમને કદાચ મારી પાસે આયા, મેં તમને કંઈક બતાવ્યું, તમારા ભગવાન બતાવ્યા, માતાજી બતાવ્યો, દુઃખ અને સુખવાળું જે બતાવ્યું હે, પણ તમારે ન્યાય તો કરવો પડે ને. હું તો માધ્યમ છું, ન્યાય કરો. હવે ન્યાય ના કરી શકતા હોય તો હું પછી શું કરીશ? પછી કાલ, આજ નહીં તો કાલ દુઃખ તો આવશે ને. એને એનો વ્યવહાર ના મળે, એ જે લેવા આવ્યું હોય એને ના મળે તો પછી શું થાય? શ્રીફળ આપણે એના શ્રીફળ આલવાનું હોય ના લઈએ તો શું થાય? કોઈક દેવ આવ્યું હોય કે હું તો ન્યાય લેવા આવ્યું છું, મારે તો આટલો મારો ન્યાય છે, મારો ન્યાય પડ્યો, મારો ન્યાય લેવો છે, અને તમે એનો ન્યાય ના કરો, ખાલી પૂછી લીધું ને જોવડાવી લીધો તો તમારું દુઃખ મટી જાય ખરી? ન્યાય એટલે ન્યાય વગર કશું થતું નથી. અને ક્યાંક તમારી ગુનોની ભૂલ થાય, તમારી ગુનોની ભૂલ થાય ને એટલે દેવ આવે. શું આવે? તમારા દેવ બેઠ્યા હોય છતાંય તમારા કોઈક ગુનાની ભૂલ થાય એટલે તમારા ઘરે દેવ આવે. એ દેવ ન્યાય માગે કરવો પડે ને. તમારી ગુનોની ભૂલ થઈ એટલે આવ્યું ને દેવ, તો પછી તમે હાથે કરીને એ દેવને તમારા ઘરે લાયા હશો, તો આજે એને તમારે મોકલવું છે ને તમારા દુઃખમાંથી મુક્તિ પામવી છે, એનો વ્યવહાર તો કરવો પડે ને. પછી માણસ એવું કરતો આ તો કે અમરત બાપાને ત્યાં જઈશું તો સારું થઈ જશે, તો વ્યવહાર કોણ amratbapa કરવા આવશે? એ શ્રીફળ આલવા આવશે? એ તો માર્ગ બતાડશે કે આ કરો, આટલું કરો, આવું કરવું પડે. તમે ના કરો તમારી મજબૂરી, મેં તો મારો ધર્મ નિભાયો. એટલે જીવનની અંદર કશું કરું કે ના કરો, દેવના ગુના કરશો નહીં, ભૂલ ના કરશો, અહિત ના કરશો અને સમયસર ન્યાય કરો. જો કદાચ તમે મારી પાસે આયા, મેં કંઈક તમને બતાવ્યું, તમારા જીવન પરિવર્તન થવા માંડે તો દેવના ન્યાય કરવા માટે તૈયાર રહેજો. મેં કોકને કીધું હોય ને, મેં કોક દુઃખ દેવ હોય ને, દુઃખ દેવા વાળું તમારા પોતાનું દેવ કે ન્યાય વાળું દેવ, તમે બધા અહીંયા આવતા રહ્યા, તમારા ગામડા મૂકી દીધા, તો ત્યાંનું દેવ તમને દુઃખ આલે ને, એનો ન્યાય કરવો પડે ને. તો હું તો તમારા દેવને એમ કહું કે મારા સાનિધ્યમાં આવે છે, મારા મંદિરે આવે છે, મને યાદ કરે છે, તો 50% રાહત કર ને, તેની શ્રદ્ધાને વિશ્વાસ બંધાશે તો મારી પાસે કાલે પાછો આવશે અને મને પૂછશે તો હું ચોક્કસથી તારો ન્યાય, જરૂરથી તારો ન્યાય કરાઈશ, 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 કરાઈશ ને હવે અહીંયા આવ્યા પછી 50% સારું થઈ જાય માણસને, પણ ન્યાય ભૂલી જાય. શું ભૂલી જાય? હવે ન્યાય ભૂલી જાય એમાં હું શું કરીશ? કાલ દુઃખ તો આવશે ને. મેં તો ખાલી ભલામણ કરી કે હું સિદ્ધ વનસપરા નદી ગંધર્વ્યા મેલડી શું ઊભી રહે, એટલે પાછી ઊભી રહે. પણ કેટલો સમય? અરે 1 મહિનો, 2 મહિનો, 3 મહિના, 4 મહિના તમે જાગો તો ખરી. તમે શું કરવા દુઃખ વાળો છો? પછી કે અહીંયા આવીએ છીએ એટલે આપણે બધું સારું છે, કાલે બગડશે તો પછી તમે મને જ પકડશો ને. માતાજી પાછું આવું પણ એમ ના કીધું કે માતાજી હજુ ન્યાય થયો, એનો ગુનો ભૂલ નહીં ગોતા, મારો ગુનો ભૂલ ગોતશે. માતાજીને ત્યાં જતા હતા આવું થયું, પણ તમે ન્યાય ના કરો તો હું શું કરું? અને મેં કદાચ ન્યાય બતાવ્યો હોય ને તમે ના કરતા હોય એમાં મારો વાંક શું છે? મેં મારો ધર્મ નિભાવ્યો, તમે તમારો નિભાવો. રૂપિયાનો હોય કે લાખનો હોય. અને માણસનો ગુનો કરવો, માણસનો પૈસો કદાચ તમારી પાસે હોય ને તો બરોબર, 25 રૂપિયા કોકના ઉસીના સમય આવે તો લેવા પડે ને. દેવનો રાખવો એ તમારા દીકરા દીકરા નડ. પછી ક્યાં જશો, કોને બતાવશો? અને દુનિયા બધાને અત્યારે એવું થઈ ગયું છે કે આપણે કંઈક લઈ લેવું છે અને મારા આખી દુનિયાને કંઈક દઈ દેવું છે. કેમ કે તમે દેવને કશું ના આલી શકો, માતાજીને કશું ના આલી શકો. જો એ જે દેવને તમને સુખી કરતા આવડતું હોય, દુખી કરતા આવડતું હોય કે ના આવડતું હોય, તમારી માતાજી હોય કે હું હોય, જો તમને ન્યાલ કરી દેવા ને સુખી કરી દેવા છે ને અને તમને પવિત્ર એકદમ ચોખા કરી દેવા છે તો એના હાથની વાત છે ને. અને જીવનમાં તમને ફરવા દેવા છે, તમારા દુઃખ મટાડવા નથી, તમને એવા ને એવા દુઃખી કરવા છે તો એ કરી શકે ને. પણ અહીંયા મારા ત્યાં જે જે લોકો આવતા હોય ને એમના 50% મેં દુઃખ મટાડ્યા, પણ 50% પાછો ન્યાય ઊભો ઊભો ને. હવે તમે કરો નહીં ત્યાં સુધી શું થાય? તમે વાગ્યું, તમે દવા બતાવી ને કે આના કારણે વાગ્યું તું, આ દવા. હવે તમે 2 દાડા દવા લગાવો તો મટી જાય? દવા તમારે મહિનો કરવો પડે, અઠવાડિયું કરવું પડે, 15 દાડા કરવું તો પડે ને. અહીંયા આયા માતાજી વાગ્યું છે તો હું પાટો બાંધું? હું તો દવા કરી આપું, દવા બતાવું છું. દવા તારા ગળવી પડે. બીમાર પડો તો ડોક્ટરે કીધું છે કે 3 ટાઈમ દવા ખાવાની છે, તો એનું સાંભળો છો, મેલડીનું નહીં સાંભળવું, માતાજીનું નહીં સાંભળવું. ના, માતાજીના મંદિરે જે માતાજી આપણું સારું કરી દેશે, આપણા કામ બધા કરી દેશે. ન્યાય એટલે આ કળિયુગની અંદર રૂપિયો મોટો નથી, ન્યાય મોટો. શું છે? અને જીવનની અંદર ભગવાન જેટલા સમય જીવાડે એટલા સમય આનંદમાં જીવો, પણ કોઈ દિવસ દેવના ગુના કરતા નહીં. કોઈક મેલડી હોય, કોઈક સતી હોય, કોઈક જોગણી હોય, કોઈ ખોડિયાલ હોય, કોઈ ગોગો હોય, કોઈ ઝોપડી હોય, ગુના કરશો મારી તમને સલાહ છે કે ન્યાય કરજો, કારણ કે તમે નહીં હોય ને તમારા બાળકો દુઃખી થશે. પછી તમે શું કરશો? એ દિવસે ક્યાં જશે તમારા બાળકો બતાવવા, જોવડાવવા? અને હજુ સમય તો કેવો આવશે, આજે કદાચ કોઈક 10 રૂપિયા લેતું હશે ને, તો 2 વર્ષ પછી 100 રૂપિયા માગશે કે લાવો જોવાના પૈસા થાય, લાવો. થાય કે ના થાય? પછી ક્યારે કોઈ શું બતાવે ભગવાનને ખબર. એટલે તમને કોઈ છેતરી ના લે, તમને કોઈ લૂંટી ના લે, જાગો, તમને એમ કહું છું. મારી પાસે તો દુનિયાના માણસો આવીને ગયા, મેં ન્યાય કર્યા, મેં ન્યાયની જ વાત કરીશ. ન્યાય એટલે મારે તો ન્યાય જ હોય ને. માર્ગ બતાડ્યો, માતાજી દુઃખ છે, સારું આટલું કરવાનું તાર સુખ થાય. હવે એ કરવાનું તો તમારા ને, ગામડે જવાનું થાય કે પરદેશ જવાનું થાય કે પરદેશથી અહીંયા આવવાનું થાય, તમારું કામ. મારું કામ મેં માર્ગ બતાડ્યો, ચાલવાનું તમારું કામ છે. હવે ચાલતા ચાલતા પગમાં કાંટો વાગે અને લોહી નીકળે તો એનું વેદના પાછી તમારે વેઠવી પડે, વેઠવી પડે, વેઠવી પડે, વેઠવી પડે, વેઠવી પડે. તારા ભગવાનના પરમાત્મા રાજી થાય છે. અને સુખમાં કોઈને માતાજી મળતા, દુઃખમાં મળે, દુઃખમાં મળે. એટલે ઘણા હોય ને એ રોવે, આ મૂર્તિ એ રોવે, માતાજી બહુ દુઃખ છે, તમે કંઈ કરો ને. હું મારી મૂર્તિ બેઠી બેઠી જોતી હોય, પણ જ્યાં આવે છે ને એક દાડો તારો હશે, હું મેલડી આશીર્વાદ આલું છું. ઘણા ઘણા પ્રાર્થના કરે, ઘણા તો કાનમાં આઈને કે, આમ નમન કાનમાં કે, ક્યાં કાનમાં કે છે, તું હૃદયમાં બોલ, હૃદયમાં વાંચવા વાળી મેલડી છું. આ વાતની એટલે કહું છું કે ઓળખો તો ઓળખાય. પણ માનો કે પહેલેથી કઈ ભણ્યા જ ના હોય તો શું ભણવા આવું? અને મગજમાં મારી વાત ઉતરતી નથી. શરણાગતિ પામી લેવી, માની આગળ શું કરવું? શરણ. હવે માનો કે રોડપતિઓ કરોડપતિઓ હોય, હાજ પડતો અનાજ જોઈએ છે ને, થોડી હોના ચાંદી કે રૂપિયા માણે ખાય છે. હાજ પડે રોટલા જોઈએ. શું જોઈએ? રોટલા જોઈએ, રોટલા જોઈએ, રોટલા જોઈએ, રોટલા જોઈએ, રોટલા જોઈએ. હોના ચાંદી કે રૂપિયાથી પેટ ભરાતા તો પછી આપણે અનાજ જ ખાવાનું છે, તો પછી ખોટું શું કરવા બોલીએ? સુખી હોય કે દુખી હોય, કોઈ દાડો ખોટું બોલશો? કેમ ખોટું બોલવું પડે? 25 રૂપિયાનો ફાયદો થાય એટલે. કેમ ખોટું બોલવું પડે? સારા દેખાવ એટલે. કેમ ખોટું બોલવું પડે? કે તમારામાં કંઈક લોભ અને લાલચ હોય ને, જો તમે ખોટું બોલો એટલે તમારે સમજવાનું કે તમારામાં કંઈક ખોટ પડીશ. સાચું બોલવાનું, સાચું. હમણાં કોઈક મને પૂછવા આવશે ને હું સાચું બતાવીશ, એને પુઆ હે તો બે નકર જતો રે જુનાગઢ હું મેલડી છું. અને હું તો દરેકને કહું છું કે જો દરેકને કહું છું કે દરેક મારી પાસે આવો ને જોડા માટે, તો મોટા મોટી અલગ અલગ જગ્યાએ બધા જઈને આવો, દિગંબરોને મળીને આવો. કોઈ શાસ્ત્ર પડેલું હોય ને વાંચેલું હોય તમે એને મળીને આવો. કોઈ ઉડતા ચકલા પાડતા હોય તમે એને મળીને આવો. કોઈક જાદુગર હોય ને તમે એને મળીને આવો. પછી છેલ્લે મારી પાસે આવવાનું ને હું કહું ને તમારા સાંભળવાનું થાય.
અનુભવ, માણસનો અનુભવ. આપણે દીકરા દીકરીઓને ભણાવીશું અને કદાચ પરદેશ મોકલીએ તો વાંચા લખતા આવડતું હશે તો ત્યાં સફળતા થશે ને, એમના જીવનની પ્રગતિ ત્યાં ત્યારે થશે ને. હવે એમને બોલતા જ ના આવડતું હોય, લખતા જ ના આવડતું હોય, તમે પરદેશ મોકલી દો તો એ દુઃખી થાય કે ના થાય? દુઃખી થાય, દુઃખી થાય, દુઃખી થાય. એટલે કહું છું કે પહેલા ભણો, વાંચો, સમજો, જાણી લો કે બીજાની માતાજી કામ કરશે તો આપણી ખોડિયાલ ના કરી દે, બીજાની માં જબરી છે તો આપણી માં જબરી નહીં હોય. આ તો કે મહેસાણી મેલડી છે ને જબરી છે. અને દુનિયામાં બધાએ મેલડીના નામ પર જેટલું ખોટું કરવાનું હતું એ કર્યું, જેટલું ખોટું કરવાનું થાય છે બધું મેલડીના નામ પર થાય. જેટલા લોકો જે જોવા જાય ને કોકના ત્યાં કે કોક એમની પાસે આવે, મને મસાણી મેલડીના કાઢ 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 જ આમ દાણો નાખે ને ધર્મરાજાના પાટ ઉપર નાખીને કહે કે મસાણી મેલડી તું આ ધણીના ઘરે દુઃખમાં આવ્યું હોય તો કે વેણ હાલ. હવે ધણીને તો વેણ વધાવવામાં ખબર પડતી. પછી કે આ મસાણી મેલડીને દુઃખ છે વાળવી પડશે, મને હું કરવા વાળો છો, હું છું જ નહીં તો મને શું કરવા વાળો છો? લોભ ના લાલચ. ચલો માતાજી આયા દુઃખ દેવા, દુનિયાની કોઈ પણ માતાજી તમારા ઘરે આવી છે દુઃખ દેવા, કંઈક ન્યાય હશે ત્યારે આવી હશે ને. એના વળગાડ વળગ્યો તો મેલડીને, ખોડિયાલને વળગાડ વળગ્યો તો, સધીને વળગાડ વળગ્યો તો કે તમને દુઃખ દેવા આવી, પણ ના, કંઈક એનું ખોટું થયું એટલે તમારું ખોટું કરવા આવી. માણસ રસ્તામાં જતો હોય અને તમે કાંકરી મારો તો શું થાય, પથ્થરો મારો તો શું થાય, કંઈક બે શબ્દ બોલો તો શું થાય, ઝઘડો થાય ને, વિરોધ થાય ને, થાય કે ના થાય, વેરી થાય કે ના થાય? એવી રીતે દેવમાં આપણે દેવના બહુ ચાળા કર્યા હોય કે દેવના આપણે ના માન્યા હોય કે દેવને ના અપનાયા હોય અને દેવને બહુ ઠપકા આલ્યા હોય ને અને દેવની બહુ વિધિઓ કર્યા કર્યા કરી હોય ને જીવનમાં દુઃખ આવે. શું આવે? હવે તમે લોકોના ઘરે બોલાવો કે તમારા ઘરે કોઈક આવે કે તમે કોકના ઘરે જાઓ ને જોવડાવો, તમારી માતાની જોતી હોય, જોતી હોય કે ના જોતી હોય? આ જો મારી વસ્તી જાય છે પેલાના ઘરે અને હવા કરે છે અને જોવડાય હો પેલા ભાઈ આવશે ઘરે ને બધા ઉપરથી વાળીને લઈ જશે. લોકો ગુપ્ત રીતે વળાવે, બાજુવાળાને ખબર ના પડે. રાત્રે બોલાવે, રાત્રે રાત્રે બોલાવે, રાત્રે રાત્રે બોલાવે, દાણા બાણા જોવે ને પછી માથા ઉપરથી વાળ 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 વાળ, પછી કે પગ ખંજેરો, આ હેડી વસ્તુ લે ઉભા થઈને પગ નહીં તમારા ખીચા ખંચેર્યા, એને પગ નથી ખંચેરવાના. પણ એમ કહું છું કે તમે કંઈ પણ કામ કરો છો તો પેલે મઢમાં બેઠી એને પૂછો તો ખરી, એ ખરેખર માતાજી અમે તારું ખોટું કર્યું હોય કે અમારથી કોકનું ખોટું થયું હોય અને કોકનો જીવ બળ્યો હોય, કોકની આત્મા દુભાયું હોય તો માતાજી તમે કંઈક અમને માર્ગ બતાડો ને. જો આવું તમે કાયમ આટલા આટલા શબ્દ બોલો ને માતાજીને બહુ દુઃખ હોય તો માતાજી તમને સપનામાં કહેવા આવે કે તમારા ગામડાવાળી માતાજી રહી જાય છે ને તમે દુઃખી થાવશો.
કાં તો પછી કે ન્યાય તમે ખોટું કર્યું છે અને માતાજી 10 લાખ રૂપિયા લેવા આવી છે, તે 10 લાખ રૂપિયાનો ન્યાય કરો, કે ને ના કે? પણ આપણે કોઈ દાડો એને કીધું જ ના હોય, કોઈ દાડો સમજ્યા ના હોય. બસ મૂર્તિ છે ને દીવો કર્યો, પગે લાગ્યા એટલે પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. મૂર્તિ લાયા, મંદિર લાયા, ફોટો લાયા, ત્રિશુલ લાયા, દીવો કર્યો. ના, કાયમ કહું છું ને કાયમ કહેતી રહીશ કે દિયાબત્તી કરો ને તો મિનિમમ ઓછામાં ઓછું 10 મિનિટ એની આગળ બેસજો, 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 બેસજો ને બેસજો.